ટોપિક 7ની અંદર ફરી આપણે મળીએ છીએ પ્રાણી સૃષ્ટિની અંદર અને અંતિમ ચરણોમાં આપણે જ્યારે જઈએ છીએ, બધા જ ટોપિકના આપણે એમસીક્યુ જોયા અને એમાં સરળ પ્રકારના જે એમસીક્યુ હતા, દરેક પેટર્નથી આપણે પૂછાતા એમસીક્યુની વાત કરી છે. તો હવે એની અંદર સાતમા ટોપિકની અંદર વાત કરીએ, બરાબર? શુષ્ક અને શૃંગમય ત્વચા જેમાં જોવા મળે છે તે, બરાબર, સરીસૃપમાં જોવા મળે અને સરીસૃપમાં જે જોવા મળે છે તો બધા સરીસૃપ છે, બરાબર? એટલે આપણો અહીંયા આન્સર બનશે ઉપરના બધા. વિહગને ઉડવા માટેનું અનુકૂલન, પક્ષીઓ શા માટે ઉડી શકે? વાતાશયો ફેફસાની સાથે સંકળાયેલા છે, સિદ્રિષ્ટ અસ્થિ છે, બોટ આકારનું શરીર છે, ઉપરના બધા. માનવના દાંતના પ્રકાર, આ તો તમે આગળ પણ ભણશો, બરાબર? માનવના દાંતના પ્રકાર કેટલા, બરાબર? માનવ દાંત કેટલા પ્રકારના ધરાવે છે? તો મુખ્ય 4 પ્રકારના છે, બરાબર? તો ક્યાં? છેદક, રાક્ષી, અગ્રદાઢ અને દાઢ, બરાબર? વિહગ અને સસ્તનના બાહ્ય કંકાલ કયા જૈવ અણુના બનેલા છે? બાહ્ય કંકાલ તરીકે આપણે વાત કરીએ, બરાબર, તો વાળ છે, પીછા છે, નખ, રૂવાટી વગેરેનો આવે, બરાબર? તો એ સામાન્ય રીતે કેરાટીનના બનેલા હોય છે અને એ જે કેરાટીન છે, બરાબર, એ પ્રોટીન છે, અદ્રવ્ય પ્રોટીન છે, બરાબર, જે આપણા શરીરમાં વધારાના ભાગ તરીકે નિકાલ પામે છે. વિહગ માટે અસંગત ત્વચા શુષ્ક અને પૂંછડીના તલ ભાગે તેલ ગ્રંથિ સિવાય કોઈ પણ ગ્રંથિ વગરની છે, અસંગત ગોતવાનું છે, બરાબર, હોઈ શકે. હૃદય ચતુષ્ક કોટરીય છે, સંગત છે. પશ્વ ઉપાંગનું રૂપાંતર પાંખમાં હોઈ શકે, ઉષ્ણ રુધિરવાળા હોઈ શકે, તો અસંગત છે. તો કોઈ પણ ગ્રંથિ વાત કરી છે, બીજી ગ્રંથિ હોઈ શકે છે, તો અહીંયા અસંગત વિધાન પહેલું બને. જોડકા જોડવાના છે. હવે આમાં તમારે તો બહુ સિમ્પલ નામ છે, બરાબર? તો english નામ ઉપરથી ગુજરાતી તમે યાદ રાખો કે કોઈ પણ યાદ રાખો. ચલો, બરાબર. કોલુમ્બા કબૂતર, ક્યાં છે કબૂતર? Q1, Q1. પાવો મોર ક્યાં છે? મોર S2. જોઈએ બે હવે, બરાબર? Q1, Q1 ઘણા બધા છે, 2 નથી, T5, T3, T4, એટલે આમાં મિસ્ટેક છે. ઓકે, જોઈ શકાય છે. ઓકે, બાકી તમે હજી જોઈ શકો. સિટિક્યુલા પોપટ, એને મેચ કરીએ. R3, R3. Okay, એટલે બીજું અથવા ચોથું, બરાબર. ત્યાર પછી નિયોફ્રોન ગીધ V4, V4 એક જગ્યાએ છે. આપણો આન્સર બી બને. અહીંયા T2, બરાબર, અને યુવી જે ચેન્જ થઈ શકે છે. ઓકે, તો આ ખાસ કરીને પ્રજાતિઓ છે એ યાદ રાખવાની છે. આવું આપણે આગળ પણ અમેરુદંડીમાં એમસીક્યુ લીધેલો હતો. તો કયા લક્ષણો વિહગ સસ્તન માટે સમાન નથી? તો બે લક્ષણો સમાન છે, બાકી વિકલ્પ અધૂરો છે, બાકી કોઈ હોઈ શકે કે જે અસમાન હોઈ શકે. ઓકે, સરીસૃપ અને બંનેમાં સમાનતા હોય. બંનેમાં સમાનતા શું? સરીસૃપ અને વિહગ બંનેમાં અંતઃફલન થાય. દ્વિગૃહી એટલે કે નર માદા બંનેમાં જુદા છે, અલગ લિંગભેદ હોય, સીધો વિકાસ હોય, બરાબર. તો ડી જવાબ આવશે. પક્ષી સસ્તનોમાં સમાન નથી, જુદું જુદું. પક્ષી અને સસ્તનમાં જુદું, સિદ્દૃષ્ટ અસ્થિ આ જુદું, ઉષ્ણ રુધિરવાળા છે, ફેફસા દ્વારા અપત્ય પ્રસવી આ જુદું. સમાન નથી એનો મતલબ બેયનામાં જુદું છે. આ સિદ્દૃષ્ટ અસ્થિ કદાચ સસ્તનમાં હોઈ શકે, પણ અપત્ય પ્રસવી આ એક ફાઇન. આપણામાં બે પ્રકારના અસ્થિ, ઘનીકૃત અસ્થિ અને સિદ્દૃષ્ટ અસ્થિ હોઈ શકે. હા, પક્ષીઓમાં સિદ્દૃષ્ટ વિશેષ હોય, બરાબર, પણ અહીંયા બંનેમાં સમાન નથી, જવાબ ડી આવશે. આવા કોઈ વિકલ્પ હોય ત્યારે આવાથી પસંદગીમાં તમારે આવા વિકલ્પ પર જવું પડે, બરાબર. કોઈ પણ અપવાદ વગર 100% સસ્તનની લાક્ષણિકતા, અપવાદ વગર આવે એટલે 100% સત્ય ગોતો. અપત્ય પ્રસવી, બચ્ચાને જન્મ આપનાર, ખોટું, બતક ચાસ. ઉદર ગુહાની બહાર શુક્રપિંડ ચતુષ્ક હૃદય. કોઈ પણ નર હોય તો ઉદર ગુહાની બહાર શુક્રપિંડ હોય ને ચતુષ્ક હૃદય હોય છે. વિષમ દંતી દાંત અને બાર દાંત બતક ચાસમાં ન હોય. સ્નાયુમય ઉરોદર પટલ અને દૂધનો સ્ત્રાવ કરતી ગ્રંથિઓ, બરાબર, એ નરમાં ન હોય. તો અહીંયા ખાસ કરીને કોઈ પણ અપવાદ વગર કોઈ લાક્ષણિકતા જો સસ્તન ધરાવતું હોય તો ઉદર ગુહાની બહાર, બરાબર, એ આવી શકે. કદાચ તમને એ થાય કે નર છે તો શુક્રપિંડ નહીં, માદાની તો વંધ્ય હોય, બરાબર, તો એમાં સ્તન ગ્રંથિમાં દૂધનો સ્ત્રાવ ન થાય. ઓકે, કયું પ્રાણી ઉષ્ણ રુધિરવાળું નથી? બરાબર, તો ઉષ્ણ રુધિરવાળું નથી કિલોન કાચબો, મેક્રોપસ ચામાચીડિયું છે, ઊંટ છે, પોપટ છે, એ શીત રુધિરવાળા નથી, એ ઉષ્ણ રુધિરવાળા છે. કાચબો શીત રુધિરવાળો છે. તો અહીંયા આપણે મોટા ભાગના દરેક સમુદાયના એમસીક્યુ જોયા અને સરળતાથી આપણે એને ખૂબ જ ઝડપથી કેમ એને સોલ્યુશન, એનો જવાબ ઉપર આપણે જઈ શકીએ એવો મેં પ્રયત્ન કર્યો. તમે પણ આ જ રીતે જો તમે પ્રયત્ન કરશો તો એ ચેપ્ટરને તમે બરાબર જો ભણેલા હશો, બરાબર સમજેલા હશો, વારંવાર જોયું હશે, તો તમે કોઈ પણ એમસીક્યુને મિનિટ કરતાં પણ ઓછા સમયમાં જવાબ લાવી શકશો, એ મારી ખાતરી છે. ઓકે, ચલો નેક્સ્ટ આગળ કંઈક નવા પ્રશ્નોમાં મળશું, ત્યાં સુધી રજા આપશો. સૌ કોઈનો દિલથી આભાર. વંદે માતરમ, જય હિન્દ.